સુરતમાં નીકળશે જગન્નાથ ભગવાનની રથયાત્રા. વરાછા ઇસ્કોનથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વરાછા ઇસ્કોનથી પ્રસ્થાન કરશે રથયાત્રા. મિની બજારથી નીકળીને સરથાણા ખાતે સંપન્ન થશે રથયાત્રા. 10 કિલોમીટર લાંબી રથયાત્રાનું આયોજન કરાયું છે. ભગવાનના વિવિધ ઝાંખીના દર્શન લોકોને કરાવવામાં આવશે. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. રથયાત્રાના રૂટ પર નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે વરાછા વિસ્તારમાં ઇસ્કોન મંદિર આવ્યું છે, ત્યાં ભગવાન જગન્નાથની શોભાયાત્રાનું આયોજન કરતું આવ્યું છે. ત્યારે ફરી એકવાર ભગવાન જગન્નાથની શોભાયાત્રાની સંપૂર્ણ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. હાલ તો વરાછા વિસ્તારમાં મિની બજાર ખાતેથી આ શોભાયાત્રા નીકળતી હોય છે અને શહેરના એટલે કે મોટા વરાછા, સરથાણા, કાપોદ્રા અને સરથાણા વિસ્તારમાં આ શોભાયાત્રાનું પ્રસ્થાન થતું હોય છે અને ત્યાં લોકો છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આ વખતે હજારો લાખોની સંખ્યામાં જે લોકો છે તે ભગવાન જગન્નાથના દર્શન કરશે અને વિદેશથી પણ મહેમાનો છે તે આ ભગવાન જગન્નાથની શોભાયાત્રામાં આવવાના છે. ખાસ જે ભગવાનના વાઘા છે તે જગન્નાથપુરીથી મંગાવવામાં આવ્યા છે, તો મહાપ્રસાદ તેમજ અલગ અલગ જે લોકોની પ્રતિકૃતિ હોય છે તે રજૂ કરવામાં આવશે અને ભગવાન જગન્નાથ વરાછા, કતારગામ જેવા વિસ્તારોમાં ભગવાન જગન્નાથ છે તે દર્શન આપશે લોકોને. જી.